નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિતલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમની સફર આજે આવી પહોંચી છે કાંકરિયા ઝૂની મુલાકાતે. કાંકરિયાનું આ ઝૂ જે છે એ વેકેશનના માહોલમાં ખૂબ ધમધમતું હોય છે. કાળઝાળ ઉનાળાની ગરમીમાં પ્રાણીઓ માટે કેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, સાથે સાથે અહીંયા બાળકો કેટલું એન્જોય કરી રહ્યા છે, પ્રાણીઓ વિશે અહીંયા માહિતી આપવામાં આવી રહી છે અને અનેક ટુરિસ્ટો અહીંયા વિઝિટ કરતા હોય છે. તો ચાલો મારી સાથે સાથે મળીને કાંકરિયા ઝૂની મુલાકાત કરીએ.
મારું નામ ભાવેશ જોશી.
હા, ભાવેશભાઈ ક્યાંથી આવ્યો છો?
અમે અહીંયા અમે ગણો ને આમ 10 વાગ્યા આસપાસ આવી ગયા છીએ.
ઝૂમાં કેટલા કલાકથી આવ્યા છો? અચ્છા, અને અહીંનું વાતાવરણ કેટલી ઠંડક છે? બહાર ગરમી તો 41 ને 42 ડિગ્રી ચાલે છે, પણ અહીંયા ઝૂની અંદરનું વાતાવરણ કેવું લાગ્યું આપને?
આ બા હા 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 હા, બહારની ડિગ્રી બહારની કમ્પેરિઝનમાં જોઈએ ને તો અહીંયા 2થી 3 ડિગ્રી તાપમાન આમ નીચું છે, ઠંડક વાળું છે એમ.
અને કેટલી સાર સંભાળ જે પ્રાણીઓની લેવામાં, તમે શું શું જોયું? કેટલા કેટલા પિંજરા ફરી વળ્યા હતા?
અમે અત્યારે ગણો તો એક ઓલો વ્હાઈટ કલરનો વાઘ છે તે જોયો છે. બીજા હરણ બહુ અલગ અલગ જાતના છે તે જોયા છે અને અહીંયા એક પાછળ આ હિપોપોટેમસને એ જોયા છે અને હજી ફરવાનું બાકી છે.
અચ્છા. અને ગરમીથી બચવા માટે કેવી સાર સંભાળ માટે અહીંયા વ્યવસ્થા સુવિધા ઊભી કરવામાં આવી છે?
ના, બધું આમ સરસ જ છે. પ્રાણીઓને પણ આમ સરસ રીતે રહે એના માટે આ ઝાડવા બીજું બધું રાખેલ છે અને આમ બધી સાર સંભાળ જોઈએ તો આમ સારી રીતે રાખેલ છે.
क्या नाम है सर आपका
हाँ जी, मेरा नाम SS Gill है।
और कहाँ से आए हो आप कांकरिया?
मैं लोकल ही हूँ, अहमदाबाद का ही हूँ, यहीं यहीं रहता हूँ।
अच्छा, तो ये वेकेशन का माहौल है इसीलिए बच्चे को लेकर आए हो।
हाँ जी बिल्कुल, ये पहली बार आई है। मैं बच्चा था तो मैं खुद भी यहाँ पहले आता था।
अच्छा सर, वो मेमोरी आप ताज़ा करने के लिए आए हो।
नहीं, मैं इसके लिए आया हूँ, मेमोरी ताज़ा हो गई।
अच्छा।
<laughs>
<laughs> और सर यहाँ पे पहले आप जब आते थे तब की सिचुएशन और अभी जो मेंटेनेंस है और जो एनिमल की केयर की जाती है, तो आप बारीकाई से आप देख भी रहे थे सभी जगह पर, तो क्या कहना चाहोगे?
देखिए, थोड़ा अच्छा है पहले से, लेकिन अभी बहुत सारा सुधार यहाँ इसमें किया जा सकता है।
હમ હમ હમ
सुंदर है, लेकिन थोड़ा और ज़्यादा पेड़ हो, थोड़ी सफाई और ज़्यादा हो तो बहुत अच्छा रहेगा।
હમ હમ અમદાવાદની કાળઝાળ ગરમીની અંદર કાંકરિયાની અંદર તમે જ્યારે પ્રવેશ કરશો, આવશો, વિઝિટ કરશો તો તમને બહાર કરતાં અંદરનું જે તાપમાન છે ખૂબ નીચું દેખાશે અને ઠંડક દેખાશે. અને અહીંયા સતત જે પાંજરાઓ છે કે જ્યાં એનિમલ્સને રાખવામાં આવ્યા છે ત્યાં સતત કુલર પણ મૂકવામાં આવ્યા છે અને પાણીનો છંટકાવ પણ કરવામાં આવ્યો છે. ત્યારબાદ તેમાં ગ્રીન કલરના કપડું પણ અહીંયા બાંધવામાં આવ્યું છે. અને ગરમી જેમ જેમ વધી રહી છે તેમ તેમ અહીંયા પ્રાણીઓનો ખોરાક જે છે અને પાણી જે છે, ઠંડક છે, તેની જે સુવિધાઓ ઊભી કરવામાં આવી છે એ ખૂબ સુંદર સુવિધા છે કે અહીંયા જે પાંજરામાં રાખવામાં આવતા જે પ્રાણીઓ છે તેને ગરમી ન લાગે, તેમના ખોરાકનું પણ ખૂબ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને ઘણા ટુરિસ્ટો કાંકરિયાની વિઝિટ પણ કરી રહ્યા છે. શું નામ છે આપનું?
ધારા ગાંધી.
અને ધારાબેન, તમે કાંકરિયાની વિઝિટ પર આવ્યો છો, તમારી દીકરીને લઈને આવ્યો છો, કોણ કોણ આવ્યું છે?
મારા હસબન્ડ, મારી દીકરી, મારી ભત્રીજી અને મારા પપ્પા.
અચ્છા, કાંકરિયાની વિઝિટ પર આવ્યા છો. તો તમે કાંકરિયાની વિઝિટ પર આવવાનું ક્યારે નક્કી કર્યું અને કેમ?
વેકેશન છે, બધાને છોકરાઓ ઘરે છે, શનિ રવિ છે, તો અમને પણ જોબમાંથી રજા છે, તો એમ થયું કે સવારથી જ કાંકરિયા જઈએ, ઝૂની વિઝિટ કરીએ, કાંકરિયા બહાર ફરીએ અને પછી લંચ કરીને ઘરે જઈએ.
અરે વાહ, એટલે સવારનો સમય તમે અહીંયા પસંદ કર્યો છે. તો કાંકરિયાની વિઝિટ તમે કરી રહ્યા છો તો કઈ મેમરી જે તમારી અહીંયા સાથે જોડાયેલી કે કાંકરિયાના પ્રાણી સંગ્રહાલય સાથે જોડાયેલી તાજી થઈ છે?
અમે લોકો જ્યારે મોટા લોકો કાંકરિયા ઝૂ વિઝિટ કરીએ ત્યારે એક નોસ્ટાલ્જિક ફિલિંગ આવે છે, પ્લસ એ મેમરીઝ અમે જે નાના કિડ્સ જે અમારી ફેમિલીમાં છે એમની સાથે પણ શેર કરીએ છીએ કે પહેલાં કેવું ઝૂ હતું ને અત્યારે કેવું છે ઝૂ, કેટલા ફેરફાર કર્યા, પ્રાણીઓને કેટલી ફેસિલિટીઝ આપી છે, ગરમી છે તો એ લોકોને કુલર પ્રોવાઈડ કર્યા છે અને પહેલાં અને અત્યારના ઝૂમાં ઘણો ફરક છે. જે સો એક તો પહેલી વસ્તુ કે જે ગરમી અત્યારે છે અમદાવાદની 40-42 ડિગ્રી, એમાં જે વિઝિટર્સ છે એ લોકો માટે ગ્રીન પડદા ઉપર બાંધ્યા છે તો એ લોકોને પણ ગરમી ઓછી થાય, પ્લસ ગ્રીન એરિયા છે તો ઠંડક છે અને બધા જ વિઝિટર્સ શાંતિથી દરેક પ્રાણીઓને જોઈ શકે છે.
શું શું ફરક છે?
એ લોકોનું જે ડિસ્ક્રિપ્શન એ લોકોએ આપ્યું છે એ જોઈને કનેક્ટ કરી શકે. જે કિડ્સ નાના છે, જે લોકોને ભણવામાં આવે છે એનિમલ્સ ને બર્ડ્સ વિશે, એ લોકો કનેક્ટ કરી શકે છે એના થકી.
તો ઉનાળાની આ ગરમીની અંદર તમારા બાળકોને લઈને પણ તમે આવી શકો છો. જે સવારનું વાતાવરણ છે એ ખૂબ સુંદર હોય છે. પ્રાણીઓ તો હોય છે ને સાથે સાથે કુદરતી વાતાવરણની અંદર પણ જાત જાતના પક્ષીઓનો અવાજ પણ અહીંયા સંભળાઈ રહ્યો છે. શું નામ છે આપનું?
મિતુલ ગાંધી.
અને મિતુલભાઈ, તમે પણ આવ્યા છો પરિવારજનો સાથે, તો કેટલો આનંદ છે?
બહુ મજા આવી, સરસ, ગુડ.
તમને શું ગમ્યું?
એટમોસ્ફિયર સરસ છે, બહુ સરસ છે.
અને પરિવારના બીજા પણ સભ્યો છે. શું નામ છે આપનું?
કનિષા ગાંધી.
અને કનિષા, તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
ના, હું પહેલાં આવેલી છું. હા, તો અહીંયાનું એટમોસ્ફિયર સારું છે, પ્લસ બર્ડ્સને એ લોકોની અવાજ સાંભળીને આમ રિફ્રેશમેન્ટ ફીલ થાય, સો બહુ સારું.
અને અહીંયા શું ગમ્યું? કયું એનિમલ સૌથી વધારે ગમે?
લાયન.
લાયન ગમે છે. તો લાયનને કેટલી વખત નિહાળીને બારીકાઈથી જોયો?
હજુ તો બે વાર જોયો અને ફરી જઈશું.
અને હજી પણ બાળકોને ક્યુરિયોસિટી છે કે અહીંયા જે એનિમલને રાખવામાં આવ્યા છે તેને કેવા પ્રકારનો ખોરાક આપવામાં આવે છે, શું શું સુવિધા છે. શું નામ છે આપનું વડીલ?
હરેશભાઈ મોદી.
અને સર, તમે કેટલાય વખત કાંકરિયાની મુલાકાત લીધી છે અને બાળકોને લઈને આવો છો?
પહેલાં અમદાવાદમાં જોવાલાયક સ્થળોમાં કાંકરિયા નંબર 1 હતું, સેકન્ડ ઝૂ, થર્ડ બાલવાટિકા. હવે અમને યાદ છે, અમારા પેરેન્ટ્સ અમને 5 વર્ષના હતા ત્યારથી લાવતા, દર વેકેશનમાં ઝૂ જ ફરવાને લાયક હોય.
હા
ત્યારબાદ હું મારી દીકરી ધારાજી એમને પણ ફરવા લાવતા હતા દર વેકેશનમાં. એ એની દીકરીને પણ ફરવા લાવી છે વેકેશનમાં.
હા, અરે વાહ.
હવે થર્ડ જનરેશન છે આ કાંકરિયા ઝૂમાં.
હમ.
ખાસ આ ઝૂમાં મને એ વધારે સારું લાગ્યું, દેશ વિદેશના પક્ષીઓ જોવા મળ્યા, parrots, many kinds of parrots, લગભગ 20થી 25 જાતના પેરેટ્સ, ક્રોકોડાઇલ્સ, અલગ અલગ જે સ્નેક્સ છે, અજગર્સ છે, એ બધા જ જોવાલાયક છે કે જે not only Indian, even Bangladeshi, Pakistani કે ઓસ્ટ્રેલિયન, યુએસએથી પણ અહીંયા બર્ડ્સ લાવ્યા છે.
પેરટ. હમ. hmm.
બહુ જ જોવાલાયક છે કે જે નેચર છે, આપણને ફીલ થાય કે સો મેની કલર્સ, જે રંગબેરંગી પક્ષીઓ, એ પણ જોઈને દિલ ખુશ થઈ જાય.
અરે વાહ.
આજનો દિવસ અમારો આખો સારો જશે.
ઘણા પરિવારજનો અહીંયા કાંકરિયાની મુલાકાત કરી રહ્યા છે અને તેઓ એક પ્લાન બનાવી પણ આવ્યા છે કે આજે આખો દિવસ શું શું એન્જોય કરીશું. શું નામ છે આપનું?
અનામિકા પરીખ.
અને અનામિકાબેન, તમે શું પ્લાન બનાવ્યો છે આજે કે આજે પરિવારજનો સાથે બહાર નીકળ્યા છો તો ક્યાં ક્યાં જવાનો પ્લાન છે?
બસ એકદમ સડનલી જ અમારા ભાણાભાઈ આવ્યા હતા, એટલે એમ કે ચલો એમને ઝૂ બતાવવા લઈને આવીએ.
હમ.
જ્યારે એની મમ્મી નાની હતી ત્યારે અમે બી એને લઈને આવતા હતા, હવે એના દીકરાને એ લઈને આવે છે.
શું વાત છે! એટલે તમે મામાના ઘરે બધા આવ્યા છે? અચ્છા, એટલે મામા ઉપર જવાબદારી પણ હોય જ છે કે વેકેશનમાં ભાણાઓ આવશે, ભાણીઓ આવશે, તો કેટલો આનંદ છે?
હા, એ હા, બહુ જ બહુ જ આનંદ આવે છે.
અને તમે પહેલી વખત આવ્યા? શું નામ છે આપનું?
હનીશા.
હા, તમે પહેલી વખત આવ્યા?
અને અમે આયેલા છીએ મારા છોકરાને પહેલી વખત, પછી બીજી વખત લઈને આવી.
હમ.
જ્યારે એ વર્ષનો હતો ત્યારે લઈને આવ્યા હતા, અત્યારે 3 વર્ષનો ફરીથી લઈને આવ્યા. એટલે સમજણો થાય એટલે બધા જ એનિમલ્સ બધા જોવા મળે, એટલે એને મજા આવે. આખો દિવસ ગરમીમાં બી જરાય એમ અહીંયા એવું લાગતું નથી કે ગરમી છે એમ, એકદમ.
હમ.
અને બધા પ્રાણીઓને બી એટલી સગવડ છે ને કે એ લોકોને બી કુલરની વ્યવસ્થા કરેલી છે.
હમ.
સિંહ હોય કે વાઘ હોય, દરેક જાતના પ્રાણીઓ, પણ જીરાફને એ નથી, એટલે જીરાફ એ લોકો એડ કરવા જવું જોઈએ.
અરે વાહ.
અને બધા બીજા બધા બી બહારના ખાસા એવા પ્રાણીઓ છે અને બહુ જ મજા આવે છે મારા છોકરાને.
હમ. તમને શું શું સજેશન આપવાનું લાગ્યું કે અહીંયા શું શું હોવું જોઈએ, કઈ બીજી અલગ સુવિધા હોવી જોઈએ કે જેના કારણે પ્રાણીઓને ફેસિલિટી મળી રહે?
ઠંડક ને એ બધું તો છે જ, ખાવાનું થોડુંક ઓછું લાગી રહ્યું છે કે એ લોકો આમ જે પ્રમાણે હોવા જોઈએ મોર્નિંગમાં, જે પ્રમાણે એ લોકોમાં એનર્જી હોવી જોઈએ ને એ નથી લાગતી એમ, કે જે પ્રમાણે 9 વાગ્યાની એનર્જી હોવી જોઈએ એ પ્રમાણે નથી લાગતી. બાકી તો બધું બહુ જ સરસ છે અને સ્વચ્છતા બહુ જ સરસ છે, એકદમ સરસ છે કે તમે 5 કલાક બી એમ તમારા નીકળી જાય એમ કે ખાલી ઝૂ માટે જ તમારા જતા રહે એમ.
તો અહીંયા બાપરે, તો અહીંયા 5 કલાક પણ નીકળી જાય તેવી સરસ સુવિધા છે અને ઘણા ટુરિસ્ટ છે કે બારીકાઈથી જોઈ રહ્યા છે, તપાસી પણ કરી રહ્યા છે અને પોતાના વ્યૂ પણ આપણી સાથે શેર કરી રહ્યા છે. શું નામ છે આપનું?
જાનકી પરીખ.
અને જાનકી, તમે શું કહેવા માંગશો?
અહીંયા બસ અત્યારે કરન્ટલી જે ગ્લોબલ વોર્મિંગ છે એના કમ્પેરમાં અહીંયા એટમોસ્ફિયર વાઇઝ જોવા જઈએ તો ઠંડક સારી એવી છે. I guess 2-3 ડિગ્રીનો ડિફરન્સ દેખાઈ રહ્યો છે અહીંયા. ક્લિનલીનેસ બી બહુ જ સારી છે. અકોર્ડિંગ ટુ હર કે અહીંયા આગળ જે મોર્નિંગમાં એનિમલ્સની એનર્જી હોવી જોઈએ, I also feel that કે નથી એનર્જી.
હા,
સો મ્યુનિસિપાલિટી અને જે ઝૂના જે સંચાલન છે, સંચાલકો, એને થોડું એના ઉપર ધ્યાન દોરવું જોઈએ, I guess.
Okay. અને Thank you.
Thank you.
શું નામ છે આપનું?
બિપિનભાઈ.
અને સર, તમે તમારા પરિવારજનો સાથે આવ્યા છો અને દર વર્ષે તમારા ઘરે, એટલે કે બહેનોની દીકરીઓ છે, ભાણા ભાણીઓ છે, આવતા હોય છે અને તો ઘરનું વેકેશનની અંદર માહોલ કેવો હોય છે અને જ્યારે ફરવા જાઓ છો તો કેટલી મજા આવે છે?
અહીંયા આવવાનું બહુ સારું લાગે. મારા ઘરે કોઈ પણ ગેસ્ટ આવે છે તો એને ચોક્કસથી અહીંયા કાંકરિયા હું લઈને આવું છું અને મને બી એક આનંદ થાય કે એમને કંઈક જોવા લાયક સ્થળ બતાવું.
હમ હમ
અને જે બી આવે છે બધા એક વખત જોઈને જાય છે તો કાયમ માટે યાદ કરે છે કે ત્યાં તમારા ઘરે આવેલા અને કાંકરિયા અમે જોયેલું.
હા હા,
તો એટલે બહુ જ આનંદ. અહીંનું વાતાવરણ બહુ ઠંડકવાળું હોય છે અને બહુ જ સારું ગમે છે. બસ વેકેશનમાં બહુ જ સારું લાગે છે અહીંયા આગળ.
વેકેશનનો માહોલ જ્યારે ફરવા નીકળો તો કેટલો આનંદ રહે જીવ.
અહીંયા ઠંડક રહે છે અને ચોખ્ખાઈ પણ સારી છે, વ્યવસ્થા પણ બહુ સારી છે મ્યુનિસિપાલિટીની, એટલે ઘણું સારું લાગે છે.
તો કાંકરિયાની અંદર આવી જ રીતે અનેક પરિવારો આવ્યા છે કે જે કાંકરિયા ઝૂની વિઝિટ પણ કરી રહ્યા છે. કોઈના ઘરે આવ્યા છો, રિલેટિવના ઘરે?
ના, રિલેટિવ્સના ઘરે આવ્યા હતા એમ જ ફરવા બહાને, પણ ખાસ તો કાંકરિયા જવા માટે.
અચ્છા, સ્પેશિયલ કાંકરિયા જોવા માટે આવ્યા છે.
હા,
ઓકે, તો અહીંયા શું શું જોયું અને તમને શું ગમ્યું?
અહીંયા આખું પ્રાણી સંગ્રહાલય અમે બધું જોયું. અહીંયા જે બધા નાના છોકરાઓ માટે જે બધી ચકલી ઘર છે, સાપ ઘર છે, એ બધું અમે જોયું, ખૂબ જ સરસ છે.
હમ
અને ખાસ જે અત્યારે ગાડીની વ્યવસ્થા રાખવામાં આવી છે ફરવા માટે, વડીલો માટે છે કે નાના છોકરાઓને લઈને જતા એના માટે, એ બહુ સારી વ્યવસ્થા છે.
બહુ સારી વ્યવસ્થા છે, ખૂબ જ ગમી.
હમ તમારા બાળકને લઈને આવ્યા છો અને એ કેટલો આનંદ કરે છે અહીંયા?
ખૂબ જ એન્જોય કરે છે.
અરે એ દોડે, બહુ ભાગા ભાગ કરે છે, બધું જોયું, નજીક જઈને જોવાની ઈચ્છા કરે છે.
અચ્છા, નજીક જઈને જોવાની ઈચ્છા કરે છે. તો ઘણા બાળકો અહીંયા ખૂબ ખુશ થઈ જાય છે. કેટલો કલાક અહીંયા ફાળવ્યો તમે?
લગભગ અમને દોઢેક કલાક થયો અત્યારે અંદર.
1.5 કલાક અહીંયા ફાળવી રહ્યા છે અને તમે કેટલો આનંદ કર્યો અને તમને શું ગમ્યું અહીંયા?
બસ એ સેમ વસ્તુ કે વૃદ્ધો માટે અને બાળકો માટે જે આ ગાડીની વ્યવસ્થા છે એ ખૂબ જ સરસ છે, બહુ મજા આવી.
નેક્સ્ટ ટાઈમ એવો પ્લાનિંગ છે કે સ્પેશિયલી અહીંયા જ આવીએ અને અહીંયાનું જે પણ કાંઈ બાકી રહી જતું હોય એ જોઈએ, કારણ કે એવડો ટાઈમ નથી.
મુંબઈથી ફેમિલી પણ આવ્યું છે કાંકરિયા ઝૂની મુલાકાતે, તો તેમની પણ મુલાકાત કરીએ આપણે. શું નામ છે આપનું?
સંજય.
અને સંજયભાઈ, તમે પહેલી વખત આવ્યા કાંકરિયાની અંદર?
હા, અમે પહેલી વાર આવ્યા.
તો કેટલો સમય અહીંયા ફાળવ્યો અને શું ગમ્યું?
એ તો હવે ખબર પડે, અમે આજે જ આવ્યા, આજે ખબર પડે હવે.
હા, આજે આવ્યા છો તમે, તો જોયું, વિઝિટ કરી કાંકરિયામાં?
જોયું છે.
જોયું, શું ગમ્યું અહીંયા? હજી આવ્યા જ છો? ઓકે, શું નામ છે આપનું?
મેઘા.
અને મેઘાબેન, હજી તમે આવ્યા છો અહીંયા?
આવ્યા છે અને હજુ પૂરી વિઝિટ કરી નથી અમે લોકોએ. હજુ પૂરી વિઝિટ કરીએ પછી. આમ તો સારું છે કાંકરિયા. હું બહુ નાની હતી ત્યારે આવી હતી એકવાર જોવા માટે.
અચ્છા, એટલે મેમરી તાજા કરવા આવ્યા છો?
મેમરી, યસ, મેમરી તાજા કરવા માટે આવી છું.
બંને દીકરીઓને લઈને આવ્યા છો?
યસ, બંને છોકરીઓને લઈને આવ્યા છે. તો બે છોકરીઓને બતાવવા માટે કે અમદાવાદમાં બી સારું છે, કાંકરિયા તલાવ છે, આ છે, જોવા જેવું છે બધી વસ્તુ એમ.
અને તમે ફેમિલી દર વેકેશનમાં આવી રીતે વિઝિટ કરો છો અલગ અલગ જગ્યા પર, એટલે પ્લાન બનાવો છો કે થોડું ફરવાનું, કે ભાઈ વેકેશનનો માહોલ છે તો થોડું ફરતા આવીએ, રિલેટિવના ઘરે પણ જતા આવીએ અને ફરતા પણ આવીએ?
હા, અમે તો વર્ષમાં એકવાર જેમ છોકરીઓને રજા ને એ બધાનો પ્રોગ્રામ આવે ને તો એ હિસાબે અમે પ્રોગ્રામ બનાવીએ કે જઈએ આપણે ફરવા.
શું નામ છે આપનું?
ચિરાગ મોદી.
અને સર, તમે ક્યાંથી આવ્યા છો, કયા વિસ્તારમાંથી આવ્યા છો અમદાવાદના?
અમદાવાદમાં જ રહું છું અને ચાંદલોડિયા એરિયામાં મારો ફ્લેટ છે, ત્યાં જ રહું છું.
અચ્છા, તો કાંકરિયાની મુલાકાતે આવ્યા છો, તમારા પરિવારજનો સાથે આવ્યા છો. સ્પેશિયલ તમે બાળકને બતાવી રહ્યા હતા અને ગાઈડ પણ કરી રહ્યા હતા, તો કેટલા વર્ષમાં કેટલી વખત વિઝિટ કરો છો?
મારી આ છોકરી 1.5 વર્ષની છે. હાલમાં બીજી વખત હું અહીંયા આવ્યો છું, એટલે ઓલમોસ્ટ 6-6 મહિને હું આવું છું રેગ્યુલરલી. આ મારો છોકરો છે, એને બી હું લગભગ 7-8 વખત લાવી ચૂક્યો છું.
અચ્છા.
હા, એટલે 6-6 મહિને એને બી થોડા પ્રાણીઓ લાઈવ જોવા મળે અને ટીવીને એ બધા જોવા કરતાં, મોબાઈલ કરતાં આ થોડું લાઈવ રહે તો એમને બી પ્રાણીઓ વિશે થોડી માહિતી મળે, પક્ષીઓ વિશે મળે.
શું નામ છે આપનું?
મારું નામ કિન્નરી છે.
અને અમદાવાદના કયા વિસ્તારમાંથી આવ્યા છો આપ?
જજીસ બંગલો.
અને સ્પેશિયલ મોર્નિંગમાં તમે આવ્યા છો વિઝિટ પર?
હા, એટલે અમે લોકો લગભગ 8:45 9એ આવી ગયા હતા. 9 વાગે ખુલે છે એટલે અમે લોકો વહેલા જ આવી ગયા હતા. છોકરાઓને તો સવારના થોડી મજા આવે ને થોડી ઠંડક બી હોય ને, પછી તો ગરમી થઈ જાય છે, એટલે વહેલું વહેલું પતે તો સારું છે.
એટલે ફર્સ્ટ ટાઈમ વિઝિટ પર આવ્યા છો કે આવતા રહો છો?
એટલે વર્ષ પહેલાં આવ્યા હતા, પછી અત્યારે આવ્યા છીએ, એના જેવું છે.
દર વર્ષે બાળકોને વિઝિટ પર લઈને આવો છો?
હા.
તો બાળકો અહીંયા વિઝિટ પર આવે છે તો શું શું તમે એને શીખવો છો, જ્ઞાન આપો છો અને બાળકો અહીંયા કેટલું એન્જોય કરે છે?
એન્જોય તો બહુ કરે છે, બધા જ એનિમલ્સ એમને દેખાય અને એમાંય સ્પેશિયલી સવારના મોર્નિંગ ટાઈમમાં દેખાય ત્યારે વધારે એ લોકોને સારું લાગે, કારણ કે પેલું બધું ખાવાનું આપતા હોય, બધા હલતા હોય, અને આ તો નાનો છે, આને તો હજી વધારે મજા આવે.
તો બાળકો જે છે અહીંયા ખૂબ એન્જોય કરી રહ્યા છે અને જે પરિવારજનો છે પોતાના બાળકો છે તેને મોર્નિંગનું વેધર એન્જોય કરવા માટે, એનિમલ્સની જે નોલેજ છે તેના માટે પણ આવી રહ્યા છે અને બાળક અહીંયા તોફાન પણ કરતા હોય છે બહુ બધું. તમારું નામ શું છે?
પ્રાચી.
અને પ્રાચી, તમારી સિસ્ટર સાથે તમે આવ્યા છો તો દર વેકેશનમાં એન્જોય કરો છો તો કેટલો આનંદ આવે છે?
મજા આવે જ છે, because છોકરાઓ હોય ને સાથે એટલે વધારે મજા આવે. છોકરાઓ એન્જોય કરે તો આપણે પણ એન્જોય કરી શકીએ.
અને કાંકરિયામાં કેટલો કલાક ફાળવવાનો વિચાર કર્યો છે?
તમારે ખાલી ઝૂમાં જ ફરવું હોય તો તમને એટલીસ્ટ 2 કલાક જોઈએ, એટલીસ્ટ 2 કલાક.
અને તમે બાળકને લઈ પણ જતા હતા અને થાક પણ એટલો દેખાતો હતો.
પણ હવે આને ચાલીને થાકી ગયા, આને બદલે આને બેસાડી દીધો અમે લોકોએ હમણાં.
વારાફરતી બધાને બેસાડો છો.
એ કરવું પડે ને, નાના છોકરાઓ હોય એટલે.
તો આવી જ રીતે પરિવારજનો જે છે પોતાના બાળકને આવી ટ્રોલી બેગ છે કે ટ્રોલી ગાડીઓ છે તે લઈને પણ તેઓ આવતા હોય છે અને સરસ રીતે બાળકોને એન્જોય પણ કરાવે છે. પાછળ આપ જે જોઈ રહ્યા છો એ સર્પગૃહ છે અને સર્પગૃહમાં પણ ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. અનેક ટુરિસ્ટો અહીંયા મોર્નિંગમાં પણ ખૂબ મોટી સંખ્યામાં વિઝિટ કરી રહ્યા છે. અહીંયા જે વ્યવસ્થા છે તેમાં કુલર મૂકવામાં આવ્યા છે અને બહારથી પણ જે હવા અંદર પ્રવેશે તેવી પણ એક ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને ઠંડક જળવાઈ રહે અને જે પ્રાણી જે અહીંયા સર્પો છે તેને પણ ગરમી ન લાગે અને તેઓ પણ ખૂબ ઠંડકની વ્યવસ્થામાં તેઓ સરસ રીતે પોતાની જે ક્રિયા છે એ કરી શકે તેની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. વેકેશનનો માહોલ છે અને બાળકો તો ખૂબ ખુશ થતા હોય છે, સાથે સાથે પરિવારજનો સાથે પણ અન્ય જગ્યા પર વિઝિટ પણ કરવામાં આવે છે. શું નામ છે આપનું?
સ્મિતાબેન.
અને સ્મિતાબેન, અમદાવાદના કયા વિસ્તારમાંથી આવ્યા છો આપ?
અમે નરોડા સૈદપુર.
નરોડા સૈદપુર. અને કેટલા બાળકો સાથે આવ્યા છો?
અમે એન્જોય કરવા આવ્યા છે એટલે.
કેટલા સભ્યો કેટલા છે અત્યારે?
અત્યારે 10 10 10.
10 સભ્યો છે અને પરિવારની સ્ત્રીઓ અહીંયા વિઝિટ પર આવી છે બાળકોને લઈને, તો કેટલો આનંદ છે અને શું નામ છે આપનું?
મારું નામ અનિતા છે.
અને અનિતાબેન, કેટલો આનંદ છે અને અહીંયા શું શું નિહાળ્યું કાંકરિયાની અંદર?
સરસ લાગ્યું એમ, છોકરાએ હાર ઝાડ બાળ સરસ છે, અહીંયા સરસ એન્જોય કર્યું. હું ધનસુરાથી અહીંયા આવી છું.
ધનસુરાથી આવ્યા છો?
હા, મારા ભાઈના ઘેર આવ્યા છીએ વેકેશન કરવા.
હા,
હા, તે અહીંયા આવ્યા ફરવા કાંકરિયા છોકરા જોડે.
કાંકરિયામાં બીજું શું શું ગમ્યું તમને? કેટલો આનંદ આવ્યો અહીંયા?
બહુ આનંદ આવ્યો.
બહુ આનંદ આવ્યો. બીજા પણ બેન છે, આગળ આવી જાઓ. શું નામ છે આપનું?
મારું રૂપલબેન.
અને રૂપલબેન, તમે કાંકરિયાની મુલાકાતે આવ્યા છો, બાળકોને લઈને આવ્યા છો, તો કેટલો આનંદ છે ને કેટલી મજા આવી?
બહુ જ એન્જોય કરી. અમે 10 વાગ્યાના અહીંયા આવ્યા હતા તો અત્યાર સુધી ફર્યા, હજી બાકી છે બધું ફરવાનું.
શું શું જોયું અહીંયા?
અહીંયા મંકી જોયા, ટાઈગર જોયું, બધું બહુ બધું જોયું.
સર્પગૃહની પણ મુલાકાત કરી?
હા, તે સર્પગૃહની મુલાકાત કરી.
તો ત્યાં કેટલી વ્યવસ્થા છે અને શું છે અંદર?
તે સારું છે વ્યવસ્થા બધી. હા,
કઈ કઈ વ્યવસ્થા છે?
કઈ કઈ વ્યવસ્થા છે?
અંદર સારું છે, આમ સાપ ને બધું, અજગર ને બધું. હા, વ્યવસ્થા સરસ.
તો અહીંયા જે છે પરિવારજનો એક સાથે આવ્યા છે અને બાળકોને લઈને પણ આવ્યા છે અને અન્ય જે વિસ્તારો છે કાંકરિયાની અંદર જે પણ વિસ્તારો છે તેની પણ વિઝિટ કરી રહ્યા છે, જે પણ જોવાલાયક જગ્યાઓ છે તેની પણ વિઝિટ કરી રહ્યા છે. શું નામ છે આપનું?
મિત્તલ બારોટ.
અને મિત્તલબેન, તમે કાંકરિયાની વિઝિટ પર આવ્યા છો, કેટલા બાળકોને લઈને આવ્યા છો?
બાળકો અત્યારે ત્રણ નાના છે, એક મોટો છે, ચાર બાળકો છે.
ચાર બાળકોને લઈને આવ્યા છો. કેટલા વાગે આવ્યા હતા સવારે?
અમે આવ્યા 10:30 સમથિંગ ટાઈમ હતો ત્યારે.
અને અહીંયા શું શું જોયું કાંકરિયામાં?
અત્યારે જે મેં સ્નેક્સ ને જોયું, ટાઈગર, લેપર્ડ ને બધું જોયું હજી તો, લાયન ને બધું, અને હિપોપોટેમસ, હાથી ને બધું જોયું છે. હજી બીજું બાકી છે.
તો કેટલી મજા આવી અહીંયા અને કેટલો આનંદ કરો છો બાળકો સાથે?
બહુ બહુ મજા આવી.
બાળકો શું કરે છે અહીંયા, કેટલો આનંદ કરે છે?
બાળકો એન્જોય કરે છે અત્યારે તો બધા.
અને શું કહેવા માગશો અહીંયા કાંકરિયાની અંદર કે તમે કેટલા વર્ષે વર્ષે આવો છો?
હું લગભગ તો 7-8 વર્ષે આવી, બાપુનગર જ રહું છું તો બી.
અચ્છા,
ઘણા ટાઈમ પછી આવી. મારા ગેસ્ટ આવ્યા હતા, તેમને લઈને આવ્યા છીએ અત્યારે.
કેટલું ચેન્જીસ લાગે છે?
ઘણો ચેન્જીસ છે, સુવિધા પણ સારી છે, જગ્યાએ જગ્યાએ પાણીની સગવડ છે અને વોશરૂમ ને બધું સારું બધું છે વ્યવસ્થા.
અને બાળકો પણ આવી સરસ વ્યવસ્થામાં એન્જોય કરી રહ્યા છે. ગાડીઓ પણ મૂકવામાં આવી છે કે જે વ્યક્તિઓ સિનિયર સિટીઝન હોય, બાળકો હોય, ચાલી ન શકતા હોય તેના માટે પણ એક અલાયદી સુવિધા ઊભી કરવામાં આવી છે. શું નામ છે આપનું વડીલ?
મારું નામ દીપક પંચોલી છે, બરાબર છે.
હા, અમદાવાદમાં ક્યાં રહો છો?
અમદાવાદમાં પાલડીમાં રહું છું અને ઝૂમાં ખાસ મારા દીકરા અને દીકરીને બધાને બતાવવા માટે આવેલો છું. હું પણ આ રીતે નાનો હતો ત્યારે અનેક વખત આવેલો જ છું અહીંયા આગળ, બરાબર છે.
હા
પણ અત્યારે ઝૂને જોતાં એવું લાગે છે કે ઘણી બધા સુધારા થઈ ગયા, ઘણું બધું સારું છે અહીંયા આગળ. એમાં સારામાં સારી વ્યવસ્થા એ છે કે પાણીની વ્યવસ્થા છે, ફોર વ્હીલરની વ્યવસ્થા છે, અમારા જેવા એજેડ હોય સિનિયર સિટીઝન એ પણ સારી રીતે ફરીથી જોઈ શકે, નકર.
હા
અને વાતાવરણ એવું સરસ છે કે બહારની દ્રષ્ટિએ જોઈએ કે ગરમીની દ્રષ્ટિએ જોઈએ તો આવવાનો વિચાર ના થાય, પણ અંદર આવ્યા પછી એમ લાગે કે આપણે એકદમ ઠંડકમાં આવી ગયા છીએ, બરાબર છે.
હા, ઠંડકમાં આવી ગયા હોય. અને પહેલાના કાંકરિયા અને અત્યારના કાંકરિયામાં શું ફરક લાગે?
એક સમય પહેલાંના કાંકરિયામાં ઝૂમાં અને એમાં બહુ ઘણો ફરક છે.
ઝૂમાં શું ફરક લાગે?
અને એક સમયે તો અહીંયા આગળ શૂટિંગ પણ, ફિલ્મના શૂટિંગ પણ થતા હતા અહીંયા આગળ, બરાબર છે.
હા,
જે હતા એમાં ફિલ્મના શૂટિંગ પણ એક વાર થતા હતા. પણ ઘણો બધો ફેરફાર જોઈ શકું છું. વર્ષો પછી દીકરાને દીકરીને બતાવવા આવ્યો પછી હું પોતે બી એન્જોય, હું કમસે કમ 15 વર્ષ પછી આવ્યો છું, પણ really I enjoy myself here.
કેટલા વર્ષો પછી આવ્યા? હા,
બહુ આનંદ આવ્યો મને જોઈને.
તો અહીંયા વડીલો પણ આવે છે, પોતાના જે પૌત્ર છે પૌત્રીઓને લઈને આવે છે અને પરિવારજનો સાથે કાંકરિયા ઝૂની વિઝિટ પણ કરી રહ્યા છે અને પોતાની જે જૂની યાદો છે કે જે કાંકરિયા ઝૂ સાથે જોડાઈ છે તેને પણ તાજી કરે છે. નડિયાદથી સ્પેશિયલ વિઝિટ કરવા માટે આવ્યા છે કાંકરિયા ઝૂની અને પરિવારજનો સાથે આવ્યા છે, પોતાની જે જૂની યાદો છે તેને તાજી કરવા માટે આવ્યા છે. અને ઘણા એવા લોકો છે કે અલગ અલગ જે સિટી છે ત્યાંથી ટ્રેનમાં પણ મુસાફરી કરીને આવે છે, સમય ફાળવીને આવે છે અને અહીંયા પણ ખૂબ એન્જોય કરી રહ્યા છે. શું નામ છે આપનું?
પાર્થ.
અને પાર્થ, તમે વિઝિટ કરી કાંકરિયાની?
હા, કરી.
તો શું ગમ્યું અહીંયા?
બહુ જ મસ્ત લાગ્યું બધું.
બહુ જ મજા આવી. અને બીજા પણ ભાઈ છે, શું નામ છે આપનું?
મારું નામ છે સ્વપ્નિલ.
અને નડિયાદથી તમે આવ્યા છો?
અમે નડિયાદથી આવીએ છીએ. આજથી 3 વર્ષ પહેલાં અમે આવ્યા હતા અને અહીંયા અંદર આવીએ છીએ એટલે ઠંડક વગેરે મસ્ત જોવા મળે છે. પહેલાં બરોડા પણ ગયા હતા, પણ બરોડા કરતાં પણ અહીંયા સારું લાગે છે અમને.
તમે દર વેકેશનમાં આવી વિઝિટ કરો છો?
દર વેકેશનમાં આવીએ જ છે અમે.
ફિક્સ જ છે?
ફિક્સ જ છે.
તો અહીંયા કયા એનિમલ તમને સૌથી વધારે ગમે છે ને તમે ફરીથી ત્યાં?
બધા આવા અમે આ વાઘ, સિંહો વગેરે જોયું, એમાં કુલર સારું, બધી સેવા સારી આપે છે. ખાવાનું પણ બધા પ્રાણીઓ માટે છે, સારી સેવા આપે છે.
સારી સેવા આપે છે. અને પરિવારજનો કેટલા લોકો સાથે આવ્યા છો? શું નામ છે આપનું?
વૃત્તિકા.
અને મૃતિકા, કેટલા લોકો સાથે આવ્યા છો?
અમે અરાઉન્ડ 11-12 જણા હશે.
અને અહીંયા કેટલા કલાક ફાળવી રહ્યા છો?
અમે સવારના અહીંયા 10 વાગ્યાને આવ્યા છે. હજુ અડધું ઘણું બધું ખાસું જોવાનું રહ્યું છે.
તો અહીંયા શું શું જોયું ને શું ગમ્યું?
મારું મોસ્ટ ફેવરેટ પક્ષી ફ્લેમિંગો છે. એ જોઈને મને બહુ જ આનંદ થયો.
અરે વાહ,
એટલે કેવું હોય છે કે ફ્લેમિંગો મોસ્ટલી આફ્રિકા એવા બધા વિસ્તારમાં જોવા મળે છે. આપણા ચરોતર એરિયામાં ફ્લેમિંગો છે જ નહીં, એટલે એ જોઈને મને બહુ જ સારું લાગ્યું.
તો સ્પેશિયલ તમે એના માટે આવ્યા?
યસ.
અને બીજા કયા એનિમલ તમને સૌથી વધારે ગમે છે?
અહીંયા જે ડકબિલ છે, પછી જળબિલાડી છે, લાયન છે, એ જોઈને મને ઘણો આનંદ થયો.
અને તમે વાંચો પણ છો કે જે લખાણ કર્યું?
યસ, મારો મેઇન સબ્જેક્ટ છે ઝુઓલોજી.
અચ્છા, ઓકે, એટલે સ્ટડી પર્પઝથી પણ તમે આવ્યા છો.
યસ. હા.
તો કેટલી મજા આવી કાંકરિયા ઝૂમાં? તમે ઝુઓલોજીની સ્ટડી કરો છો, તો કાંકરિયા ઝૂમાં તમને શું લાગે છે કે હજી કયા સુધાર કરાવવાની જરૂર છે?
હા. એટલે આમાં કેવું છે કે મેં અહીંયા એક પેલિકન જોયું છે કે એની છે ને ચાંચ હોય છે, એ પાઉચ લાઈક એની બીક હોય છે. અને એ લોકોને છે ને પેલું જે તળાવ જેવું પાણી રાખ્યું છે ને, એ લોકો માટે સહેજ ઓછું પડે છે, કેમ કે એ ખાઈને માછલી ફિશ ખાઈને બહાર આવે છે, ચાંચથી એ ફિશ ઉઠાઈ નહીં શકતા. એટલે મારા ખ્યાલથી એ એરિયા છે ને સહેજ મોટો કરવો જોઈએ, કેમ કે એ લોકો છે ને લડે છે એકબીજા સાથે.
અચ્છા, એ તમે ઓબ્ઝર્વ કર્યું?
યસ.
બીજું શું શું ઓબ્ઝર્વ કર્યું છે તમે?
એટલે હજુ તો અહીં રેપ્ટાઇલ્સ વગેરે જોવાનું તો રહ્યું છે, જેમ કે સ્નેક છે. મેં અહીંયા આગળ ક્રોકોડાઇલ જોયા છે, એમાં તો એ શાંતિથી પડી રહ્યા હતા.
અચ્છા, સ્ટક છે.
યસ, કોઈ મુવમેન્ટ નથી.
તો આવી રીતે તમે બાળકો સાથે આવ્યા છો, તમારા પરિવારજનો સાથે આવ્યા છો અને તમારા સ્ટડી પર્પઝથી પણ આવ્યા છો, તો અહીંયા તમે પણ શીખવી પણ રહ્યા છો, એમને જણાવી પણ રહ્યા છો કે અહીંયા જે એનિમલ્સ છે કે તેમને કેવી વ્યવસ્થામાં રાખવામાં આવ્યા છે, તેનો ખોરાક પણ શું છે. તો ઘણા એવા લોકો છે કે રિસર્ચ પર્પઝથી પણ આવતા હોય છે, સ્ટડી પર્પઝથી પણ આવતા હોય છે અને બાળકો પણ અહીંયા ખૂબ એન્જોય કરી રહ્યા છે. શું નામ છે આપનું?
Jinto John,
અને ચિંટુભાઈ, તમે કયા વિસ્તારમાંથી આવ્યા છો?
Maninagar.
અચ્છા, મણિનગર વિસ્તારમાંથી આવ્યા છો અને કાંકરિયા ઝૂની વિઝિટ પર તમારા ફેમિલીજનો સાથે આવ્યા છો, તો અહીંયા શું ગમ્યું કાંકરિયાની અંદર તમને?
First of all atmosphere, જે ઠંડા થોડું કુલિંગ એન્વાયરમેન્ટ છે, પ્લસ
ફર્સ્ટ ટાઈમ તમે આવ્યા? ફર્સ્ટ ટાઈમ તમે આવ્યા છો?
ના, ફર્સ્ટ ટાઈમ નહીં, આ લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. પણ કમ્પેરિઝનમાં તો કોઈ ચેન્જ નથી થયું છે.
અચ્છા, બચ્ચાઓ ફર્સ્ટ ટાઈમ આવે છે.
આ લાસ્ટ ટુ લાસ્ટ યર મેં વિઝિટ કર્યું છે, એ જ ને એ છે. એટલે ક્લીનનેસ નથી, મીન્સ એટલે પ્રોપર મેન્ટેન નથી કર્યું.
હા.
કોઈ કોઈ તો તાળા ખુલેલા છે, એટલે લોક બરાબર છે નહીં.
અચ્છા, કાંકરિયા પ્રાણી સંગ્રહાલયની અંદર જો તમે સૌથી વધારે આકર્ષણનું જો કેન્દ્ર હોય તો અહીંયા હાથી છે. અને આ જે હાથી છે તે ભારતીય હાથી છે અને શરીરની લંબાઈ 18થી 21 ફૂટ હોય છે હાથીની, ઊંચાઈ 8થી 10 ફૂટ હોય છે. અને હાથીનો ખોરાક છે ઝાડની ડાળીઓ તથા પાંદડાઓ, ફળ અને લીલું ઘાસ. અને આ હાથી એકદમ હેલ્ધી છે. અને કાંકરિયા ઝૂની અંદર સૌથી વધારે મને જો કોઈ પ્રાણી ગમતું હોય તો તે હાથી છે. હાથી માટે પણ અલાયદી સુવિધા ઊભી કરવામાં આવી છે. તેને સાંજના સમયે અને સવારે તેને પાણીનો છંટકાવ કરવામાં આવે છે અને તેને ઠંડક પૂરી પાડવામાં આવે છે.
મારું નામ ડૉક્ટર શર્વ શાહ છે. હું કાંકરિયામાં ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકેની ફરજ બજાવું છું. આ ગરમીના કારણે આપણા જે અબોલ પશુ પક્ષીઓ છે એ લોકોને બી માણસોની જેમ હીટ સ્ટ્રોક, ચક્કર આવવા, વધારે પડતી લાળ પડવી અને બધા જ જાતના સિમ્ટમ્સ આવતા હોય છે. પણ કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં આવી કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવતી નથી, કારણ કે આપણે ત્યાં ચારે તરફ ખૂબ જ ગ્રીનરી છે અને આપણો સ્ટાફ તત્પર હાજર હોય છે. અમારે ત્યાં ગરમીના સમયમાં બપોરના ટાઈમ પર ચારે બાજુ પાણીનો છંટકાવ ચાલુ રહે છે. જાનવરો માટે, ખાસ કરીને પશુઓ માટે ફોગર્સ છે અને air coolers, desert air coolers રાખેલા છે. પક્ષીઓ માટે બી અમે લોકો એર કુલર્સ અને ખસ મેટ્સ રાખી છે, જેને ભીની કરવાથી જ્યારે પણ બહારની જે ગરમ હવા હોય છે એ અંદર ઠંડકમાં ફેરવાઈ અને પાંજરામાં એન્ટર થતી હોય છે. એ સિવાય અમે લોકો જાનવરોને બધી જ રીતની ગરમીથી બચવા માટેની સુવિધાઓ આપતા હોઈએ છીએ. લોકો સિઝનલ ફ્રૂટ્સ જેમ કે કેરી આવે છે, પછી તરબૂચ આવે છે, એ બધી વસ્તુઓનો પણ અમે લોકો જાનવરોમાં આપવાનું ચાલુ કરાવડાવીએ છીએ.
અહીંયા જે ઝાડ છે કાંકરિયા ઝૂની અંદર કે વર્ષો જૂના ઝાડ છે અને તે ઝાડનું પણ ખૂબ સારું જતન કરવામાં આવી રહ્યું છે. સૌથી વધારે ગ્રીનરી કાંકરિયા ઝૂમાં તમને અહીંયા જોવા મળશે. વૃક્ષારોપણ પણ એટલું જ પ્રમાણમાં કરવામાં આવ્યું છે અને વૃક્ષો પર પણ અલગ અલગ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે અને તેમાં પણ એનિમલ્સ ડ્રો કરવામાં આવ્યા છે. અને જે જે વિસ્તાર જે છે એ અલગ અલગ વિભાગો પાડવામાં આવ્યા છે અને તેની અંદર જે પણ સુવિધા મૂકવામાં આવી છે તેનું પણ એક લિસ્ટ અહીંયા બહાર મૂકવામાં આવ્યું છે. અનેક વિઝિટરો અહીંયા આવે છે અને વિઝિટ કરે છે અને આનંદ પણ કરે છે કાંકરિયા ઝૂની અંદર.
તો મિત્રો, આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમમાં તમને કાંકરિયા ઝૂની વિઝિટ કરાવી, અહીંયા જે વિઝિટરો છે તેમની સાથે પણ આપણે મુલાકાત કરી, એનિમલ્સ માટેની એક અલગ સુવિધા ઊભી કરવામાં આવી છે ગરમીના કારણે, તે પણ તમને દર્શાવ્યું, તે પણ તમને બતાવ્યું. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને અલગ અલગ વિસ્તારોની વિઝિટ કરાવવા લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો, ફરી મળીશું એક આવી અલાયદી જગ્યા સાથે. ત્યાં સુધી આવજો.